જૂના છે. વર્તમાનમાં મોદી સરકારની રમતગમતને પ્રોત્સાહન આપતી નીતિ તેમજ ભારતની પૌરાણિક મૂળ રમતોને ફરી દેશની ગલીઓ, ગામડા અને શહેરમાં રમાડવાની નીતિને લીધે આજના યુવાનો તેમનો ઝુકાવ જે છે તે કબડ્ડી તરફ ઢળતો નજરે પડી રહ્યો છે. જોકે કબડ્ડી યુવાનોમાં શારીરિક ક્ષમતા વધારવા સાથે તેમને ઝડપી નિર્ણય શક્તિ અને શરીરને સ્ફૂર્તિલો બનાવતી ઉત્તમ રમત છે. ત્યારે ધાંગધ્રા પંથકના ખેલાડીઓ જિલ્લા કબડ્ડી એસોસિએશન સામે એક ફરિયાદથી નારાજ છે. જિલ્લામાં કબડ્ડીની ટીમના અતિ ઉમદા બાર ખેલાડીઓ સરળતાથી મળી શકે તેમ છે, પણ જિલ્લા કબડ્ડી પ્રમુખ અને મેનેજમેન્ટ દ્વારા Surendranagarના બદલે અન્ય જિલ્લાના ખેલાડીઓ ઉપર જોર આપી બહારના ખેલાડીઓની પસંદગી કરીને તેમને રમાડવામાં આવે છે. એમાંય ખાસ કરીને જિલ્લાના ગામડાના ખેલાડીઓ સાથે અન્યાયરૂપ વર્તન બતાવવામાં આવે છે. ત્યારે જિલ્લા કબડ્ડી એસોસિએશન ફરજિયાત એક સિલેક્શન કેમ્પ રાખી માત્ર જિલ્લાના સર્વશ્રેષ્ઠ ખેલાડીઓની ટીમને પસંદ કરવામાં આવે તેવી વિનંતી કરતો પત્ર જિલ્લા પ્રમુખને લખવામાં આવ્યો છે. આણંદમાં નાના બજાર ચોકડી પાસે આવેલ રોજગાર કચેરી દ્વારા રોજગાર ભરતી મેળો યોજાયો હતો, જેમાં